jamnagar મહાનગરપાલિકા એસ્ટેટ શાખા દ્વારા રણજીતસાગર રોડ પર ભૂમાફિયા દ્વારા કરવામાં આવેલ 1100 ફૂટ બાંધકામની પેશકદમી બુલડોઝર દ્વારા દૂર કરવામાં આવી. અંદાજિત 2 કરોડ રૂપિયાની જમીન પર કરવામાં આવી હતી પેશકદમી. આ સમયે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ તથા ડીવાયએસપી સહિતના સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
Jamnagar શહેરમાં જેએમસી દ્વારા અત્યારે જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય ચાલુ છે, આનો ડિમોલિશનની કાર્યવાહી એ ચાલુ છે અને આ કાર્યવાહીમાં શહેરમાં કોઈ પણ જગ્યાએ શાંત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના થાય એટલા માટે આ ડિમોલિશનની જે કાર્યવાહી છે જેએમસી દ્વારા કરવામાં આવેલ છે. તો ડીવાયએસપીના નેતૃત્વમાં પોલીસનો બંદોબસ્ત અહીંયા આપેલો છે.
અને સાહેબ, ઘણી જગ્યાએ પણ પતરાની પણ એમાં ડિમોલિશન.
જે આ બધી જે જાણકારી છે આ જેએમસી પાસે છે. અમારું કામ જેએમસીને સુરક્ષા અને કોઈ પણ જગ્યા કાયદો અને વ્યવસ્થા.
એસ્ટેટ શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ, ફાયર શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ ને સાથે રાખી રણજીત સાગર રોડ ઉપર 500 ફૂટ જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ હતો અને એ જગ્યા ઉપર પોલીસ એના સાથે સાથે પોલીસ બંદોબસ્ત આમાં મેળવેલો હતો. હા, એ પણ દૂર કરવામાં આવશે. તમામ જગ્યા ખાલી કરવામાં આવશે. હા.